વડોદરા શહેરના સયાજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ અને સગાઓને હરિઓમ સેવા ટ્રસ્ટના સહયોગથી કઢી ખીચડીનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેરના સયાજી હોસ્પિટલમાં આવેલ તાત્કાલિક વિભાગ ખાતે હરિઓમ સેવા ટ્રસ્ટ દ્વારા દર શનિવારે સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગ પાસે કઢી ખીચડીનું વિતરણ કરવામાં આવે છે. આ વિતરણનો મુખ્ય ઉદ્દેશ હોસ્પિટલમાં સારવાર કરાવવા આવતા બહાર ગામના દર્દીઓ અને સગાઓને ભોજન મળે તે ઉદ્દેશ છે. દર શનિવારે કઢી ખીચડી વિતરણ કરવામાં આવે છે. સયાજી હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓ અને સંબંધીઓને ખાવાની તકલીફ ન પડે તે હેતુથી ભોજનનું વિતરણ કરવામાં આવે છે.
અમે દર શનિવારે સવારે દસ સવા દસ વાગે અહીં જે દર્દીઓ દાખલ હોય છે એમના સગાવાળા અને આજુબાજુવાળાઓને બધાને ખીચડી, કઢી, પૌવા, ઉસળ આવી જુદી જુદી વસ્તુઓ નાસ્તામાં પેટ ભરીને આપીએ છીએ. અને ઘણા લગભગ દસ બાર મહિનાથી અમારે આ કામ અખંડ રીતે ચાલુ છે. અમે કોઈને ના પાડતા નથી અને જેને જેટલી વખત જોઈએ તેટલી વખત આવીને લઈ શકે છે.
કઈ જગ્યાએ વિતરણ કરવામાં આવે?
આ છે જે તે અમારે જે તા નવા મોટા દવાખાનામાં જે તાત્કાલિકનો જે છ માળનું મકાન છે એની પાછળ વિસામા કરીને બનાવ્યું છે, જ્યાં દર્દીઓના પેશન્ટો આરામ કરે છે, જ્યાં સુવિધા બધી આપેલી છે ટોયલેટ બાથની ને એ બધી, એની ત્યાં જ અમે આ વિતરણ કરીએ છીએ, જેથી પેશન્ટના સગાવાળાને ને એમને પણ બધાને સહેલાઈ પડે.
આમાં કેટલા લોકો લાભ લે લીધા?
લગભગ પોણી બસોથી બસો લોકોને અમે બધું પૂરું પાડીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ પ્રદીપ અભ્યંકર છે અને અમે અહીં હરિઓમ સેવા ટ્રસ્ટ જોડે સંકળાયેલા છે.